નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે સૌ કોઈ ઘરમાં નાના નાના છોડ લગાવતા હોઈએ છીએ, ત્યારે તે છોડને લઈને પણ વાસ્તુશાસ્ત્રમાં ઘણી બાબતો જણાવવામાં આવી છે. તેમાં પણ રોજિંદા જીવનમાં વપરાતા મીઠા લીમડાના છોડને લોકો ઘરમાં જ ઉગાડે છે. ત્યારે શું ઘરમાં મીઠો લીમડો ઉગાડવો શુભ છે કે અશુભ, ચાલો જાણીએ. ઘરમાં મીઠા લીમડાનો છોડ શુભ માનવામાં આવે છે, પણ તેનું મોટું ઝાડ થવું અશુભ માનવામાં આવે છે. એટલે કે ઘરના કુંડામાં મીઠો લીમડો ઉગાડો છો તો ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે, તેમજ ઘરના વ્યક્તિઓનું સ્વાસ્થ્ય સુધરે છે. તેમજ મીઠો લીમડાનો છોડ ઘરમાં લગાવવાથી શનિ, રાહુ અને કેતુ ગ્રહ શાંત રહે છે. પણ જો મીઠા લીમડાનો છોડ ઝાડ બનીને ઘટાદાર થઈ જાય છે તો તે ઘરના બાળકોની પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. ઘરમાં મીઠો લીમડો ઝાડ બની ગયો હોય તો તે બાળકના લગ્નમાં પણ અવરોધો ઊભા કરે છે. આથી મીઠો લીમડો ઘરમાં હોય તો તેને ત્રણ ફૂટથી વધારે વધવા ના દેવો જોઈએ અને વધે તો તેની કાપણી કરતા રહેવું જોઈએ. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.